હે સાહેબા, આપણે ખેતરે શું લેવા જાય રહ્યા?
બોલો ને. હવે આપણા ખેતરમાં ગાડીઓ ગાડીઓ ટ્રેક્ટર ટ્રેક્ટર જાય છે એટલે.
આપણે ગાડીયું ટ્રેક્ટર જોવા જાય રહ્યા?
અરે ના ના, ચોરી થાય છે એટલે જાય રહ્યા છો.
હવે આપણા ખેતરમાં શું કાઢી લેવાનું, શું લઈ જાશે?
અરે તને ખબર નથી, આપણે ત્યાં ખેતરમાં તો રેત ચોરાય છે.
રેત ચોરાય?
હોય.
હવે આ ભલે લઈ જાતા હોય, શું લઈ જઈને
એમ મફત થોડા લઈ જવા દેવાય. આ તું જો ચીલા ચા આડા નવરા ચીલા પાડ્યા છે.
તો શું કરવાનું? અલા ઉએ આ તો ખોટું કરે હે.
આ જો તો ટેબો તો ખેંચી નાખ્યો રેતનું.
આમ જો આમ
મફત થોડી લઈ જવા દેવાય.
ના જ લઈ જવા દેવાય ને.
ખેતરની તો પથારી ફેરવી નાખી અમને વગર પૂછે.
ઓહો હો હો હો, આમ જુઓ,
તો તું આટો જ મારવા નથી આવતો ને ક્ષેત્રે?
મને શું ખબર કે આવું થતું હશે ખેતરે.
તને કેટલા દાડાથી કહું રહ્યો છું ખેતર આટો મારવા જા.
આ તો ભારે કર્યું હો.
હવે બીજું કઈ નહીં, હંતીને બે ટ્રેક્ટર વાળાને રોડીએ.
હાલો તો આવા દો તો
ટ્રેક્ટર વાળા આવે ને એટલે જ વઢી જ લેવું છે, ભરવા નથી દેવો વગર.
પૈસા લઈ લેવા હે અને વઢી લેવું હે.
હોય મફત તો નહીં ભરવા દેવાનો.
ના ના ભરવા દેવા ને. આમ જુઓ તો બગાડ થાય રોઈ.
તો ટ્રેક્ટર વાળો આવે ને એટલે આપણે હંતી જવાનું, હંતીને પછી ટ્રેક્ટર આગળ માંડે પછી આપણે એમને નહીં ભરવા દેવાનો.
પેલો કપાય ભાગી નાખો.
તો જેટલા બધો બગાડ કર્યો છે, સામાન પડ્યો છે.
હા
હમણાં બેટા આવશે ત્યાં ઘડી આપણે હંતી જઈએ, બરાબર?
હા એમ કરા હંતી જઈએ ત્યાં સુધી નહીં.
હોય આપણે તું હેડ મારા ભેગો, હું કહું તો આપણે હંતી જાય. અલા તું જોતો ખરી, જોતો ખરી, હમણાં હાથ પગ પગાઈતા રહીશ તું.
એમાં અલા લો બાલો,
અલા મને પાડીશ બેટો તું.
મારું હારું જબરું કર્યું હો. આ તો વાસણ ને બોસણ ને બધું કાઢી નાખું પડી ગયો.
તું વસ્તુ લઈ લે, આ બધી વસ્તુ તો લેવા આવશે કે નહીં આવે?
એમને આવતા આવતા હું જતો રહીશ લાગે.
હમણાં પગ ભગાઈ રહ્યો.
ઓહો હો
અહીં આવતા રહે, હંતી બેસીએ ત્યાં ઘડી આવશે બેટા.
બા, તમે લંગડા પણ મારા કરતા ઉતાવળા હેડો હો.
બરાબર, બેસી જા, બેસી જા.
બેસજો બેસજો.
તમે ચા ઉપર ચડી ગયા? હેઠા આવો હેઠા.
હા આવ્યો પણ લે. હવે હું શું કહું, આપણે કરીએ રોજની Rat Ni Chori.
હા બોલો બોલો. હા પણ ખેતર વાળા આવશે નહીં ને?
હા શેની મોર હટે ભરો
હેડો લા હેડો, હટ લાગો.
ભરો ભરો ભરો.
આવશે તો ખોટું મગજ મારી કરશે.
મગજમાં નહીં, તમારા પૈસા લેશે. આપણે 50 રૂપિયા દેવાના થતા નહીં,
એક રૂપિયો દેવા નહીં થતો.
બસ લઈ જ લો.
પૈસા શેના દેવાના હોય?
તો ઉપાડો.
ચોરી કરીને ભરવું આપણે.
જે તો નાખજી, હું બેઠો સાઈડમાં.
ઓહો,
એ તો આવીને આવ્યા, હું ધ્યાન રાખું.
આવશે તો ગારું નહીં બોલે ને?
ના બોલે ના, તારી બાતો ફોના કરતા મોંઘું હે.
મેં કે પાવડા હે.
એ તો ભાગે ભાઈડા.
એમ જ હોય ને તારે, એના જેવી મજા હોય.
તો પછી યાર તો હવે બોલો બોલું, ધ્યાન દે, ભરમ રાખ, તારા બા આવતા ના હોય.
એવું પણ આવતા નહીં, દેખાતા જ નહીં.
એ તો હું જોઉં રહું તો ભરને ભાઈ.
આવી ના જાય, ધ્યાન રાખજો.
એ ભયા, અમને ટ્રેક્ટર તો માર દીધું, ભરે રાહુલા તો હું હેડેટ.
બોલ ને ભાઈ. ના હોય. હે જન,
ઓય,
તને પૂછીને ટ્રેક્ટર માંડ્યું છે?
શું કરે રાહો?
રેત ભરે રહ્યા.
એમાં હું તમારે શું પૂછવાનું હોય એમાં?
હા,
આ કને પૂછ્યું તમે?
પૂછવાનું શું હોય એમાં?
ના ના, તમે પૂછ્યું કને?
ચમ પૂછવાનું ના હોય?
પૂછવાનું શું હોય, ભરવાનું જાય.
હવે એમાં આવો ટેમ્પો પડ્યો છે.
ટ્રેક્ટર પૂછીને તને માંડ્યું, વાત કર.
આ ખેતર તમારું હે?
કોઈને નહીં પૂછ્યું.
હવે એમાં રેતનું શું હોય ભલે, આવડો ટેમ્પો કરીને તમે બેઠા એમાં ભરી જાય.
તમને ખબર હે આ રેત હે? હોનું હે, હોનું.
કાઢ એટલે હોનું હોય તો
એય અલા, નહીં સંભળાતું છો તને?
એ બંધ કરે, બંધ કરો.
એય, તું મોઢા નહીં સંભળાતું?
વળી ટુલી મોઢરો શું ભલે ઓલા અમે ટુલી મોઢરો ને અમે ટુલી મોઢરો.
નહીં સંભળાતું છે તને? તો
તમે ના પૂછીને કને માડ્યું ઈ કો પેલા.
હે કટ કર.
અમે ટેકરો ભારે જ ભરવા માંડ્યા.
એકલો તારો હે?
એય
એ અલા નથી સાંભળતો કે શું?
એ એ હા બોલ, એ મારે રજા વગર બંધ નહીં કરે.
એય અલા, નથી સંભળાતું?
અલા પાવડો બંધ કર દે તું.
અલા, તું ટાયર ફોડવાની વાત કર ને તો ટાયર ફોડી નાખ ને
એ
એ ટાયર નહીં ફોડવાનું, રેજુ ઘડીક. એ
મારો
ટ્રેક્ટર ને ટાયર ફોડ, બીજી વાત
તો બંધ
ભાવ કે જ્યાં સુધી
જવા દે.
કરો,
પાવડો બંધ નહીં થાય.
રે રે ઘડીક રે.
તો બંધ કરો પેલા.
ના ચમ બંધ થાય?
અને તમારે કહો તમારા દાડિયાને બંધ કરે ઘડીક.
હવે
મારો ભાવ કે જ્યાં સુધી બંધ નહીં થાય. પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
તારો ભાવ ચિયો છે ઈ કેને મને તું?
કોણ હે તારો ભાવો?
આર્યા
એ આવર શું જોવે છે બોલ?
ઓય,
50 હાલો, 25 હાલો, બાકી બસો.
ટ્રેક્ટર કેટલા ભરે એ વાત કર.
હવે ટેટ કર, એક જ આવ્યું છે,
હજી તો આવ્યો જ છે હાલ.
આ ખાડા કરી નાસા, આ કરી નાસા, એક જ ભર્યું.
એક જ અમારું ટેટ કરતા એક જ ભર્યું છે. બાકી જે આયા હોય મારા જો બીજા
તો પૂછ્યું છે ને એ વાત કર. પેલું એક માર્યું છે આમ ટ્રેક્ટર વગર પૂછે.
હા, તમે કને પૂછીને આયા પેલા ઈ કો. ભાઈ હું હાથ પકડજી
પચામ ભરાવતા હતા પણ હવે હો લેવાના છે બોલ.
હો તો નહીં.
તો અહીંથી રવાના થાવ.
તો નથી ભરવા દેવું. નેકરો નેકરો.
25 રૂપિયા દેવાના થાય હે.
અમે અત્યારે નહીં ભરા દો, અમે રાતે ભરી જાય.
નથી જોતા 25 રૂપિયા તારા મારે. તો આવજો તમે તો રાતે ભરવા આવજો.
અમે રાતે આ હુસું
એ તમે આ હુજુ, અમે દાટી દેશે,
તોય અમે હુસું, અમે ભૂત થઈને બીવડાશું, બાકી તમને નહીં ભરવા દા.
ના દાટી દેશે.
પાવડે હી દાટી નાખશું.
હે ભૈયા, આ તો દાટવાનું કેરા હે.
બોલ ને. હવે એમ કર, જે હાલે ની લઈ લઈએ.
હા, એમ જ કરીએ ને કે વળી ચે દાટી નાખશે તો
તો રાતે કોણ આવશે પછી આગળ?
તોય 5 તો વધાર.
હા, તો એ તો વાત કરું. બોલો,
બોલો શું વળી, તમે બોલો કેટલા?
કેટલા દેવાના છે એ વાત કરો.
અમારે હવે દેવાનું નહીં, તમે બી ગયા અમારે.
ચમ નથી દેવાના થતા? બી નથી ગયા તો નથી ભરવા દેવાનું.
હવે બી ગયા તો હવે મફત જ ભરે ને.
હે ભૈયા,
મફત જ, હવે મફત જ ભરીને જવાનું છે.
નથી ભરવા દેવાનું તો વઢી લેવાનું થાય છે. આજે નથી ભરવા.
ખાડા ગાડીને દાટી
મફત તો નહીં ભરવા દા,
તને મેં વાત કરી
દેવી.
નહીં ભરવા દા, નહીં ભરવા.
ને. એ તું ટ્રેક્ટર
મેં
ટ્રેક્ટર મેલીને જવું પડશે તારે, ટ્રેક્ટર મેલીને જવું પડશે. ઘણી ટાણી ના કર.
હવે તમે બે જણા અહીંયા.
અલા ખાડો ગારીને દાટી દઈ.
તું ટ્રેક્ટર મેલીને જતો રહી, બીજી વાત જવા દે હવે.
ભાઈ આ નહીં માને આમ તો હો.
હે
હેડ ને ઓલો ટ્રેક્ટર ઉપાડી નાખી દા.
એમ કે તો ટાયર ફોડી નાખ એમ કર હવે. અરે એમ તો નહીં ગાંઠે.
હવે તમારા કાસ કોલેજ જેવા મોટા ટાયર ફૂટ લો, ફોડો જો જો ફોડો.
હેડ ભાઈ હેડ, ટોલી બાજ નો ફોડ.
અલા અલા તું અલા તું નહીં.
હવે બધું કરજી.
એ પાવડે કાપી નાખી.
જવા જવા તો ને જવા દે.
એ ભયા, આ તો નહીં તૂટતું.
એ ભૈયા તારાથી નહીં તૂટતું ને, લે તો હું જોઈ લઉં. અલા આ તો મારાથી નહીં તૂટતું.
એ ઊભો તો ઊભો રે. ટાયર ખોદ રહી જુઓ તે આપે નહીં ટાયર હેલો હેલો જોઈ કા ભૈયા તમ થયું
હા ભયા, બરોબર થયું.
ટાયર તમ થાય ફાટ્યું ના ફાટ્યું?
અરે ફાડી નાખશું, દાડન બરે ફાટશે.
તે દી પછી. હા તું તો આવી રહ્યો, હું તારા બીજા ભાઈ કન જાતા હું.
આ ટાયર શેનું હે ખબર હે?
યાદ આવો જા રબરનું.
હવે રબરનું હેડ ને આમ તું ઓલા કન જાતા નહીં.
અલા હું તો પડી ગયો.
કા બસ એમ થયું?
અલા ફૂટવા આવ્યું, ફૂટવા હવે તો.
હવે તમે ફૂટવા આયા એ ના ફૂટે
ના કેમ ફૂટે,
આ ફૂટે કોઈ દી?
તો હવે બોલો રબરનું ના લોખંડનું હે ના ફૂટે.
ફોડીને દેશું. ભલે જ લોખંડનું રહ્યું, તમે પૈસા કેમ નથી હાલતા એ વાત કરો હવે.
હા પણ પૈસા તમે 100 રૂપિયા નહીં હાલવાના,
હા તો તમે એથી થોડાક ઓછા કરી દો.
25 રૂપિયા હાલ તો જેટલા બોલો.
25 ના બને, છેલ્લા 50 હાલજો બસ. તમારું રહ્યું મારું રહ્યું.
20 રૂપિયા દેવાના હે.
હવે 50 50 હાલ દે બચારા.
નથી 25 એ નહીં, 50 છેલ્લા લેવાના છે ટોલે.
હા તો 50 દીધા.
દેખાશો નહીં ને આ બાજુ પછી.
ના તમે તમને જેટલા ભરવા ટોલે અમને 50 રૂપિયા હાલજો, અમે આગળ બેસશું.
માણા જોશે આવ્યું માણા નહીં તમે શાનું ભરી ગયા?
હા બરોબર. અમે આગળ એક થી એક ભાઈ ઘરે બેઠો હશે આગળ.
સાના બે ભરી જાય છે વધારે એક એમ ને
હા તો બરોબર 50 હાલો અમારે.
હા રેડી?
તો બરાબર. બાકી આ તો તૂટે નહીં
હવે તમે ભરવા દોડો.
હા પેલા પૈસા,
તમારા હો.
હા પહેલા પૈસા હેડો આમ બેસ, હેડો તમે આમ બેસ.
પેલા પૈસા હાલો.
હાલો શું તમે ભરો.
હવે ટાયર ના ફૂલ માની ગયા છે આવતો રે હવે.
માની ગયા
હોય
એ તમે રેત ભરો.
અમે ના આવ્યા,
હોમાં માન્યા ને,
હોય હોમાં મને હમણાં આવતા રહો
હવે તમે રેત ભરો છાની માન્યું.
પણ મને લેવા જાય.
તું. એટલે તારો આમ ને આમ.
હવે લો આ ટાયર ફોડાઈ ગયા આનાથી શું ટાયર ફૂટે? હેડો
ભાઈ સારું કરું માન્યા ને, ફૂટો તો નહીં આપણા હો.
હવે આવતા નહીં આ બાજુ.
અલા હું એ નતો ફૂટે મારી પણ આ તો બર કર્યું મેં એને, માથી નતું ફૂટતું.
હે ને ફોડે 30 30 50 દેવા છે ને મારે.
હોય
કટ કરો દસ થોડું બેહવાના એ પતી ગયું. 50 તમને હાલ ગયું બસ ને.
અમારે પચાના ધણી રોકડા રોકડા અત્યારે તમારો શું વિશ્વાસ?
હા રોકડા જોવે કે પછી? એટલે મારો બેટા તમારો કોઈ વિશ્વાસ જ નહીં. લે
હે ભયા તું હોર રાખ ને વધારે ભરી જશે રે.
હા ભયા, હોવે નહીં.
હોય તું હોર રાખીને બે.
આમનું શું ને કે સાના ભરતા હતા.
હા બસ.
આ 50ની નોટ પેલી
અલા પણ મને તો હાલતો જા.
હે લે આ મરે એની બે છે.
હા અલા આ તો નકામો છે.
હા
હવે તમારે કેટલા ટ્રેક્ટર ભરવાના છે એ વાત કરો.
અમારે એક જ ભરવાનું છે.
બરોબર. કાલે?
કાલે અમે સાના ભરશું.
સાનાની તો વાત જવા જ દો ને, ટાયર એકી હાજર નહીં રાખીએ અમે.
હવે તમારે બહુ ફૂટ્યા ને તારી.
અરે હાલ જ ફોડી નાખશું, રહેવા દો નથી.
હવે ફૂટ્યા એટલે અમે જોયું ને.
તો
તમારે ફૂટ્યું નહીં ફોડ્યું તમે એક ટાયર.
અલા શું કઈ આ કે નહીં દેખાડવા રાખ્યું કઈ?
એ તો દેખાડ અમે જોયું પણ તમે જેટલી ફોડ્યું.
અલા ખોબા પર દીધા તો તમે તો મને દીધા ના, તમે ફોડી નાખો ટાયર તો.
વાત સાચી હશે, હેડો ને જાવ તો નહીં.
તો.